તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મારા મા બાપના આશીર્વાદથી અને અમારી કુળદેવીની દયાથી અને અમારા
અને દરેક ચાહક મિત્રોને
દરેક ચાહક મિત્રોના સાથ
સાથ
સાથ અને
અને
અને સપોર્ટથી
સાથ.
સપોર્ટથી
અમારું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. આ અમારું પેમેન્ટ.
જોઈ લો.
તો આજ અમે બધા બહુ અને તમે આવો ને આવો સપોર્ટ આગળ કરજો, એટલે ને અમારી ચેનલ બહુ આગળ થાય.
તો જયદેવ જય, હા જયદેવ.
તો મિત્રો, હું બહુ જ ખુશ છું. તો આવો ને આવો તમે આગળ સપોર્ટ કરતા રહેજો.
જયદીપ વાય સમજે કે વાય નહીં ફાઈન
તો આપણા હે ને હવે ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે, તો હવે આપણે માતાજીના પેડા લેવા, હા જાર કરશું માતાજીના
ચાર કરીશું. પેડા લેવા
તો આપણે
અને પેડા લેવા જઈએ છીએ બજાર આપણે
જાય આપણે અને દર્શને
આપણે હાલ
બધા હંગાત,
કરશું.
હા,
અને આપણે પૂર્વાફીના દર્શન કરાવીએ તમને.
અને મેં હાલ પૈસા હાથમાં પકડાય, મને બહુ ખુશી થાય.
હમ જયદીપને પકડવા.
લે પકડજે,
અને તમે બહુ એટલે બહુ જ સપોર્ટ કરો, આવો આવો સપોર્ટ કરતા રહેજો.
હમ
કરતા રહેજો.
અને અમારા બધા નવા નવા વ્લોગ આવશે અને ખાવાના પણ વિડીયો આવશે અને
જયદીપ ના હાથમાં પૈસા.
અમે અને અને હવે અમે દરેક વ્લોગમાં નવી નવી વસ્તુ લાવશો.
ચેલેન્જ વિડીયો પણ આવશે. હમ તો આપણે જઈએ હવે પેડા લેવા.
ચલો, તો આપણે પેડાની દુકાને આવી ગયા છે.
અલા ટીંગુ, તું ભૂલી ના જો.
આનંદનું ફેવરેટ બતાવું.
હો,
સારા એકદમ ઊંચા ભાવના હોય ને એવા.
ગુલાબ જામુન ના, ટીંગુ નું ફેવરેટ તો આવી રહ્યા રસગુલ્લા.
એ રસગુલ્લા નહીં, ગુલાબ જાંબુ.
એ રસગુલ્લા ઈ ઇંગ્લિશ વખતે નહીં આવડતું તો
ગુલાબ જાંબુ, આ ગુલાબ જાંબુ ના રસગુલ્લા એ નહીં.
તો આપણે આ બાજુ પેડા લેવા આવી જાય માતાજીના ઘેર જઈ અને માતાજીનું ધૂપ કરી ભજન પ્રસાદ આવી.
જયદીપ ના ખાવાય. ચીકી આપણે બનાવી હતી ને,
ચાની બનાવી હતી?
આપણે બનાવી હતી, ખબર ને, યાદ કર.
તો આ બાજુ ટીંગુ
માં ફેવરેટ આયરન કા ફેવરેટ, જયદીપ ફેવરેટ બતાવ. આયરન જયદીપ ફેવરેટ
હવે બસ મજા ને? હવે બસ મજા.
વળી આવી છે ફેવરેટ.
ગરમ હોય
આવી છે
હા, ફ્રેશ હોય બદલ ચારસો.
કેવાય
ખાવાય
આ થોડા એના થોડા કડક દેખાય, બસ વ્હાઈટ છે. ના અરે હારા.
બરોબર.
હેડ બોલ કોક.
આ બાજુ ટીંગુના ફ્રેન્ડ યાર. અરે એક છોકરો કોણ પગાર? હા.
શરમાઈને દોડ્યો.
કરી તો કર લે તમારા પૈસા પૈસા.
ઓમ હા, પૈસાની ખરીદી
<laughs> એ ટીંગુ, આ એ આમ ચીક્કી જોઈને મોઢામાં પાણી આવે.
રસગુલ્લા. બરાબર, અને આ રસગુલ્લા હે.
અંદર રસગુલ્લા જ ખાવાય.
વાહ વાહ, રસગુલ્લા પણ તૈયાર નહીં, લોટ
હે, અસલી રસગુલ્લા તોય
લોટ.
લોટ આવે રે,
હા,
લોટ
આરી ખાવું માં તો
તૈયાર આવે એવું.
તૈયાર.
તૈયાર આવી.
ટીંગુ, તા પૈસામાંથી લઈ લેજો બા.
કેટલાના?
તાપા તને હાલે લઈ લેજે,
લઈ લે આને, લેવું તો લઈ લે. અરે લે, અરે જો નેના
ધોળા લઈ લેજે મસ્ત. અરે નાના તાર માપના.
જયદીપ લેવું લેવા જયદીપ. તો હાલ દેવા એક કાચ ફોડી દીધો. આ જોઈ,
ઉઠી ગયો.
રસગુલ્લા હાલ નહીં લેવાના, પછી લેવાના, કાલ લેવાના.
આ ફૂટ્યું, ડિસ્પ્લે ફૂટી
જયદીપ વચ્ચે આવ્યો,
લાવો મારા પેડા.
વાહ,
જયદીપ વચ્ચે આવ્યો.
ફૂટી ગયું.
તો આપણે પેડા લઈ લીધા છે, જોઈ લો.
આ જો
ખાવું કોઈ કે ખાવું? વાહ વાહ, ના લેજો થોડું. શું ખાવું કે?
બીડી લાવો ને ભાઈ.
કેડું બીજું એક પેક નાખ દીધું, દસ થઈ જશે. તો ના તો શું લેવું? પાંચ રૂપિયા વધે.
ગમે તે આપ દો. હા, પેલું આપ દો,
કુરકુરે લે.
હા, Wafer wafer.
વેફર આપ દો.
Wafer ના ખવાય લે, પ્લાસ્ટિક આવ.
અંગ્રેજી અંગ્રેજી શીખી લીધી. હા,
મગજેવડો માડળો ને મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મગજેવડો માડળો ને તલા જેવડું દેવ, મને મારી પૂર્વાસદી ભજવાની ટેવ. કાયાનું સે કોળિયું ને દલનો દીવો, કાયાનું સે કોળિયું ને દલનો દીવો.
તું તો
તો આપણે હવે શ્રવણી વાળી ટીમ આવી ગઈ હે.
જય માતાજી.
શ્રવણ બીમાર
શ્રવણ કેમ ના બીમાર.
અને બીજું કોણ નહીં આવે? પેલો જીગો.
જીગર જીગર જીગો.
અરે રણુજા, અરે રણુજા, રણુજા ઊંચો છે દરબાર, બેઠો મારા રોમાપીરનો મોટો સરકાર.
જો જો શોભા, પેલા બધા ત્રણ ટોકાના ભેગા કરી દે. ત્રણ ટોકાના ભેગા કરી દે પેલા. હા,
ઓ રણુજા, ઓ રણુજા, ઓ રણુજા, હું તું છે દરબાર, દુનિયાની
બેઠો અમારો.
કોંગ્રેચ્યુલેશન તો કહી દો બધા ટીંગુનું પેમેન્ટ.
મોટી સરકાર.
ખરેખર આજ અમે બહુ રાજી છીએ, કેમ કે વિષ્ણુ કાકા પેમેન્ટ આવ્યો છે અમાર પૂર્વાભાઈને સાત સરકારથી. વિષ્ણુ કાકા
આજી આઈ જી.
પ્રિયસના શુભા શું કરો? બધે આખા ગામમાં આપણે વેચવો પડશે પેડા.
પેલા ના હારા ના પેલા કરતા હો, હારા રાખજે ના કર.
કેટલા આયા ભાઈ?
હા, કોણ ટીંગુ?
જયદીપ ઘેર આવી ગયા.
લા.
મારા ઘરે પૂર્વા ભાઈનો અખંડ તે દીવો. રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં, રુદિયા રાજીના રે ઘરે પૂર્વા ભાઈની મેં. આ મગા જેવડો માડળો ને કલા જેવડું દેવ.
તો હવે આ બાજુ હે ને દેવ ભુવા જોડે આપણે ધૂપ કરાવી દઈએ.
આપણે ભુવાજી લીધું.
હા, નેના ભુવાજી.
નેના બુઆ
હેડા લા, કોણ લેવા ગયું? પેલો સતીશ લાયા
ના, એ લેવા જાય.
નહીં?
આપણે
જા આજે બોલા તેને લેતા જલ્દી ફટાફટ.
તો મિત્રો, અમે બધા માતાજી ને ધૂપ કરી દીધું હોય અને તમે આવો ને આવો સપોર્ટ આગળ કરતા રહેજો.
આમ બધાને પેડા આલ દીધા.
અને અહીંયા અમે મારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.